સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીએ વરસાદની, તો રાજકોટમાં ગોંડલમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જનજીવનને ભારે અસર થઈ છે. ખાસ કરી ચાલી રહેલા જન્માષ્ટમી લોકમેળાની મજાને બગાડી છે. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયા લોકમેળામાં લોકોની ભીડ હોવા છતાં વરસાદે રાઇડ્સ અને સ્ટોલ્સની મુલાકાતે મુશ્કેલ બની છે. ગોંડલમાં વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે. ભારે વરસાદે લોકમેળાની મજા બગાડી છે. સતત ત્રીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, ગોંડલમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો છે, લોકોની હાલાકી વધી છે, કેવો માહોલ?
હાજી, અમે તમને જણાવી દઉં, સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ પડવાથી મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે અને ત્યાં લોકોથી નીકળી ગયા છે. બહાર ગામથી આવેલા લોકો તે બહાર નીકળી ગયા છે અને અંદર સ્ટોલમાં અંદર અમુક લોકો પુરાણા છે. હવે અત્યારે ધંધાની સ્થિતિ એવી થઈ ગઈ છે, મેળામાં સ્ટોલ ને એ બધા કહી રહ્યા કે માથે દેણું થશે એવી શક્યતા સર્જાણી છે. જી અવની.
જી, આભાર માહિતી આપવા માટે.